ભાઈ આગળ નહીં કેમ તો
કેમ લાગે છે તમને હરેશભાઈ?
હલવાઈ ગયો કે? હે, હલવાઈ ગયો?
કેસો? હા.
હેલો ભાઈ, હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને માં ચામુંડા, જય માં મોગલ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે હું તમને બતાવ્યો છું જે આપણે Bhimnokhatlo ને ભીમના ખાટલાના પાયા છે. અહીંયા તમે ક્યાં આવેલા છે, શું છે તે બધું વિડીયોમાં બનાવી રહેજો, બધું તમને બતાવીશ ને કહીશ. ને આજે અમારું ફ્રેન્ડ સર્કલ સાથે છે, તો અમારું આખું ફ્રેન્ડ સર્કલ છે, તો અમે બધા મળીને તમને દેખાડીએ કે કેવું છે ત્યાં ને શું છે રહસ્ય ને ભીમના ખાટલાનું. તો ચાલો મળીએ મિત્રો. જો અહીંયા રસ્તો છે તે એક ધામ નથી કે સ્થળ નથી, અહીંયા એક વાડીમાં છે. તે વાડીનો રસ્તો જો કંઈક આવો છે, તમને બતાવું. જો આવી રીતે વાડીનો રસ્તો છે તેમાં છે ને બતાવું તમને જે ભીમના ખાટલાના પાયા. જો આવી રીતે રસ્તો છે ને સામે જો પીડ્યા છે ભીમના ખાટલાના પાયા. જો આવી રીતના ભીમના ખાટલાના પાયા છે ને અહીંયા થોડાક ભાઈઓ પણ આવેલા છે, તે પણ જોવા આવેલા છે. જો આવી રીતના આ ભીમના ખાટલાના પાયા છે. આ મોટા જબર મોટા છે કા બહુ. અહીંયા ચાર ચાર પાયા પીડ્યા છે. જો તમે ભીમ ખાટલાના પાયા, ત્રણ પાયા અહીંયા પીડ્યા છે. આ ત્રણ પણ અહીંયા પાયા અહીંયા જુઓ ને એક પાયો છે તે આ બાજુ પીડ્યો છે. જો ને આ પાયો જરાક ભાંગી ગયો છે. જો તમે આખો ભીમના ખાટલાનો પાયા છે. એવી માન્યતા છે કે જે આ તમે દેખાય છે તેમાંથી નીકળવાનું, જે ભાગશાળી હોય તે નીકળે અને તમે અભિમાન કરો ને તો નથી નીકળાતું.
ત્રણ ઓલામાંથી હું નીકળી ગયો અને ચોથા ઓલામાં ગયો અને હું નથી નીકળી શક્યો. અને ત્રણ પાર થયા, એક કેમ પાર ન થયું ભાઈ?
જો આ ભાઈ ત્રણમાંથી નીકળી ગયા બરોબર, એકમાં અભિમાન કર્યું કે આમાંથી હું નીકળી જાઉં,
મને અત્યારે પાછો ખેવામાં આવ્યો અને છતાંય માંથી નીકળવાનું નથી.
જો આ રીતે છે બધું અહીંયા
પાયા બધા એ સરખા જ છે, પણ અભિમાન આવે તો ન નીકળે.
પાયા બધા અહીંયા એક સરખા જ છે. જો તમે
અભિમાન આવે તો નીકળી શકાતું નથી.
હા,
આ ચાર આંગળ છે, આ એક મુઠ, આ ચાર આંગળ છે.
વિડીયોમાં આપણે ન બોલાય.
હા
આવી આવો, તમને આ બતાવો. છેલ્લો પાયો આ રહ્યો ને, આ જોઈ લો, આ ઈ રીતે હોય.
હા,
આ એક મુઠ અને આ ચાર આંગળ છે.
હા,
અભિમાન આવે ને એટલે ન નીકળી શકાય. નીકળે ઓલામાં બધે તમે જોઈ લો, એક મુઠ ને ચાર આંગળ જ હશે.
હા,
અભિમાન આવે એટલે કોઈથી નીકળી શકાય નહીં.
તો આપણે આ ભાઈએ બતાવ્યું જે આપણે સાઈઝ પણ સરખી છે અને બધું સરખું જ છે, તો પણ જો અભિમાન હોય ને તો નથી નીકળાતું. તો અમે બધા આખું ફ્રેન્ડ સર્કલ ટ્રાય મારીએ, જોઈએ છીએ. લાલભાઈએ પહેલી ટ્રાય મારી છે.
તમારે વિડીયો બનાવો ને કોઈ પણ પાયા તમે જોજો, કોઈને અભિમાન ન આવે ને એક મૂઠ ચાર આંગળ લાગી છે. તમે હાવ શ્રદ્ધાથી નીકળશો ને તો બધા એ વ્યક્તિ નીકળો ને અભિમાન નહીં કરે ને બધે નીકળી જાય, તમારે જોઈ લેવાનું.
જો લાલભાઈ અમારે નીકળ્યા છે એકમાંથી. હાલો હવે કોણ ટ્રાય મારશે? અમારા ભાવેશભાઈ હવે નીકળ્યા છે. એમ ના, તમે આમ શ્રદ્ધા રાખો થોડીક. હું નીકળી જાય એ રીતે, હું નીકળી જાય ને એ રીતે કહો. આમ તમે અંદર બી જવાનું કેવું નથી, ખાલી શ્રદ્ધા રાખીને અંદરથી ઓલું કરો. અરે બીજા પાયામાંથી નીકળ્યા છે. જો બીજા પાયામાંથી નીકળી ગયા છે ને આ ત્રીજા પાયામાં ટ્રાય મારે છે. હવે સાઈઝ તો એ ખરખી જ છે, પણ આપણે શ્રદ્ધા ઉપર છે. જો તમે આ ત્રીજા પાયામાં ટ્રાય મારે છે.
ત્રીજા પાયામાં ટ્રાય મારે છે લાલજીભાઈ.
વાહ વાહ, એક પાયો બાકી છે. આ છે આપણે ચોથો પાયો.
આ છે આપણો ચોથો પાયો. આ આપણો ચોથો પાયો લાલજીભાઈ નીકળે છે.
નીકળા હે કે
તો ધીમે ધીમે ભાઈ.
હલવાઈ ગયો કે? હે હલવાઈ ગયો હલો ભાઈ, આઈફોન ઉપર લઈ ગયા.
કેસો? હા. ધીમે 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 ધીમે.
ભાઈ અમારા
અમારા લાલજીભાઈ ને અભિમાન આવી ગયું છે ભાઈ. અમારા લાલજીભાઈ ને અભિમાન આવી ગયું તો અમે નીકળી ગયા.
લાલજીભાઈ ત્રણ પાયા પાર કર્યા તો ચોથા પાયા અટકી ગયું છે. તો પાર નથી ગયું ભાઈ લાલજીભાઈ.
જો અહીંયા બાળકો પણ આવ્યા છે.
બળ એટલે આમ આવી જાય છે ને એટલે બળ ના થતું. અહીંથી નીકળે કેમ તમે?
જો તો બાળકો જો અહીંથી નીકળે છે, બાળકો તો કદાચ નીકળી જ જાય. જો આપણે હા વાહ વાહ, તરત વીએ હો પણ રેડી. તો અમારે લાલભાઈ ત્રણમાંથી નીકળી ગયા છે અને એક પાયામાંથી નથી નીકળ્યા. તો હવે હું ટ્રાય મારું પોતે, તો જોઈએ આપણે કેમ થાય એમ.
હવે અમારા હરેશભાઈ ટ્રાય મારે છે.
હાલો હરેશભાઈ, વી આવો. હું ટ્રાય મારું. હા હા.
હા, આવ્યા ઉભા બાર.
નહીં ભાઈ,
હે ભાઈ હલવાણા.
હરીશભાઈ પેલા પાયામાં ના પાડી દીધી છે, તો એના ખેમાં જાય છે આ બે જણા.
હલે ક્યાં હાલો? હલે એ રીપ
હવે એલો ખેંચો જાવ
આગળ કે આગળથી
નહીં નહીં, પાછળ પાછળ પાછળ.
આગળથી આગળથી કેમ?
આગળથી કેવો ભાઈ?
તો આમ
અરે એલા હરખો હાલ તો ખરો.
હાલે બે ત્રણ જણા હાલો ભાઈ વાંધો.
હરેશભાઈ હલવાના તો મનસુખભાઈ ખેંચવા જાય છે અને બીજો કોણ આવે છે? જયદીપભાઈ.
મારો.
આમ જોજે સોલાઈ
નહીં નહીં, બોલાય નહીં તમ જરા. ક્યાં?
હાલો બસ પાછળ ખેંચો.
ખેંચો.
નીકળી ગયો. હાલો
પટો પહેરેલા ને રહ્યા પટો
હા,
એ હિન્દુ કાઢવું પડે.
કેવું
એ હલવાઈ જાય પટો.
ખિસ્સામાં વસ્તુ હોય એ હિન્દી કાઢવી પડે.
હરીશભાઈ ટ્રાય મારી પણ પેલામાં
માઇન માઇન પાર પાર પડ્યા છે એમ તો કે.
થોડુંક થોડુંક નીકળી તો ગયા છે.
હવે કોણ વારો?
આપણે હરેશભાઈ બીજા પાયામાં ટ્રાય મારે છે. એકમાંથી તો નીકળી ગયા છે માઇન માઇન કરીને, બીજામાં ટ્રાય મારે છે.
તો જરીક જોઈએ આપણે. હરીશભાઈ બીજા પાયામાં
અને હું ખેવામાં આવી ગયો બરોબર, કારણ કે
ટ્રાય મારે છે, જોઈએ આપણે
હા,
ખેવામાં પડશે જ તે.
નીકળે જોઈએ આપણે.
કેમ થાય, રિપીટ મારવું કે સીધું? હાલો ભાઈ, નહીં મેળાવે.
કેમ થાય હરેશભાઈ? નહીં નીકળાય?
નહીં ભાઈ, નહીં નીકળે.
નહીં નીકળાય, કાંઈ વાંધો
કેમ થાય
આપણે અભિમાન તો નહીં કર્યું, પણ તોય તે આપણે ના નીકળાય એમ.
નહીં. હા, એ તો બરાબર છે.
તો હજી એક પછી ટ્રાય મારી લઉં.
હાલો, એક ટ્રાય હજી મારે છે.
હાલો મારી લો હરીશભાઈ.
હાલો, મારી લેવા જો
ખાલી જોઉં છું.
છે.
લાલજીભાઈ નીકળી ગયા ત્રણ પાયામાં.
જય ભીમદેવ એમ કર.
હરીશભાઈ પાછો શરૂ કરે છે.
પગ થોડાક ગોઠણી લાંબા કરી નાખ થોડાક. જય ભીમદેવ એમ કરજે.
હાલો હાલો હાલો, આવી ગયા આવી ગયા. હાલો,
હરીશભાઈ ગયા છે.
જય ભીમદેવ.
અરે નીકળાઈ ગયો. હાલો,
ટાંગા
હવે આયા નહીં રે, અમારે ભાગવું,
થોડુંક હલવાઈ ગયું.
અમારે ભાગી જવું.
ભાઈ આગળ નહીં કેમ તો વાહ કેવો.
કેમ લાગે છે તમને હરેશભાઈ?
તો નહીં નીકળી શકો ને હરેશભાઈ તો પાછા રિવર્સ કાઢે છે તમને, બરોબર?
હા, હરેશભાઈ ને ગરમી થઈ ગઈ છે.
નહીં ભાઈ, આપણે થી નહીં નીકળાય.
ટ્રાય કરવી છે તમારે મનસુખભાઈ, જયદીપભાઈ? હરેશભાઈ તો થાકી ગયા. ભાવેશભાઈ તમારે?
નહીં ભાઈ, મને પગ દુખે છે ભાઈ.
હરેશભાઈ ને હજી એકમાં ટ્રાય મારવી છે.
હજી એક પાયામાં ટ્રાય મારી લઉં.
હાલો, મારી લ્યો. હાલો
હું ખેવામાં આવું પાછો.
ત્રીજો આ છે ને ચોથો ઓલો છે.
જો તો બાળકો, જો તો બાળકો આ કર્યો
હાલો, હરેશભાઈ ટ્રાય મારે છે.
તો હરેશભાઈ બીજા પાયામાં ટ્રાય મારે છે.
ખેવા વાળા.
હા
હાલો, ખેમો વાળા આવી જાય, તમે ખાલી ટ્રાય મારો.
નીકળાય નીકળાય જાય આમાંથી.
આવી જાય. હાલો હલવાણા.
આવ્યા આવ્યા હરેશ.
એટલે એટલા બધી ના કેમ હલવો?
આગળ કઈ પાછળ છે આપણે કે ભાઈ ત્રીજા પાયામાં તો આ પાયો બીજો પાયો નીકળી ગયા છે અડધો.
ખેંચો ખેંચો ખેંચો. હાલો, બીજા ભાઈ આમાંથી નીકળી ગયા.
અટકે છે થોડા ખાટું નથી પાછું.
એ થોડાક થોડાક પાપ કરેલા છે ખાલી, બહુ ઝાઝા નહીં.
બીજા પાયા હરેશભાઈ નીકળી ગયા છે. હવે
થોડાક પાપ છે, થોડાક. હવે આપણે અભિમાન તો નથી કર્યું, પણ તોય આપણે બે પાયામાંથી નીકળી ગયા, બે માંથી નથી નીકળ્યા કાંઈ. ને મારી પાછળ જુઓ તમે, ઘણા બધા લોકો અહીંયા આવે છે અને ટ્રાય પણ મારે છે. તો તમે પણ એકવાર અવશ્ય અહીંયા પધારો. તો મિત્રો, આ જગ્યા આવેલી છે આપણે Bhavnagar જિલ્લાના મીઠી વીરડી ગામે. તો આ જગ્યા છે તે ધામ નથી કાંઈ, વાડીમાં જ છે. તમે ચારે બાજુ જોવો તમે, વાડી જ છે. એકવાર તમે આવો, અવશ્ય મુલાકાત લો ને શ્રદ્ધા પ્રમાણે તમે ચારે ચાર પાયામાંથી નીકળી જાઓ. તો ચાલો મળીએ હવે નવા વ્લોગમાં. લાઈક સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતની અહીંયા જગ્યા છે ને આવી રીતના અહીંયા ભીમના ખાટલાના પાયા છે ને અહીંયા ઘણા બધા લોકો આવે છે ને શ્રદ્ધા પ્રમાણે નીકળવાની કોશિશ કરે છે. અડધા નીકળે છે ને મારી જેમ અડધા નથી નીકળતા. તો એકવાર તમે આ જગ્યાની અવશ્ય મુલાકાત લો. તો આ જગ્યા આવેલી છે આપણે Bhavnagar જિલ્લામાં જે મીઠી વીરડી ગામ આવ્યું છે ત્યાં, ને રોડની એકદમ નજીક જ છે. તો એકવાર અવશ્ય તમે મુલાકાત લો. ચાલો મળીએ હવે નવા વ્લોગમાં. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.